સાચી વાત છે.
એ ક્યાં લે
તને ઘેર જતા હતા,
ચમ ઘેર?
ઘેર વાળી કોમ કરીને આવે, ઘેર જઈએ ને.
અલ્યા આટલી ઉંમરે તમે બે જણા રવડો, તમે શરમ આવે કે નહીં આવતી લે?
ચોકન રવડીએ છીએ. હા, ખેતરમાંથી આયા છીએ.
કોકને તો એવું જ લાગે કે તમે બે રવડો હો લે.
આ મોનસૂન તો શું, મોનસૂન તો એવું જ પડ્યું હોય, કામ કરીને આવે તો દેખાય જ ના.
એટલે અત્યારે તો આમ જાતો ને છોકરો તો હુનું લાગુ જોઈએ કે ના મારો શું ધંધા પાણી વાળો, આ તો પૈસા વાળો લાગે.
બાર બાર વાગે જે કોમ કરીએ છીએ એની લાયક દેખાતું હોય યાર.
એટલે આવડી ઉંમરે રવડાય ના તમારે તો. હવે તમે જુવાની થયા, નોકરી કરો કોક નોકરી, આમ પૈસા કમાઈ ઘેર આલો.
નોકરી આવે, ખેતરનું કામ કરે, એરિયામાં નોકરી.
અલ્યા તમે સુધરવા નહીં. મેં એક આઈડિયા આલું મસ્ત તમને પૈસા કમાવાની.
આલજી આઈડી.
શું અત્યારે છે ને બારમો મહિનો ચાલુ કે નહીં ચાલુ?
હા હા,
હવે પહેલા મહિનાની ચૌદ તારીખે utrayan આવશે.
હોય તો આવશે.
શું આવશે?
utrayan.
utrayan આવશે ને તો કોઈક ધંધો કરે યાર.
હા,
utrayan નો પતંગ લાવો, દોરડી લાવો,
પતંગ ને દોયડી એ તો મને કોણ હાલે હવે
તાણી. એટલે તમારે ધંધો કરવો તો દોરડી માં જોડે ઘણી એ પડી છે તાણી.
પડી
એ ભાઈ એવી તેવી નહીં, આટલું બોક્સ ચાઇનાનું પડ્યું છે.
ચાઇનાનું.
ઓવે
હા તો આવશો પેટી
પેટી દાલું પણ પૈસા
શું શું ભાવ હે પણ પેટીનો?
તમે કોઈ લા હશે વળી
પેટીનો તો સાત હજાર રૂપિયા છે. એમ તો તમે લઈ જાઓ તો પાછું પડશે તમારે પંદર હજાર સુધી તમને ફાયદો મળશે.
ફાયદો મળશે.
હોવ જ તાણી સાત હજાર મને આલજો, બીજો ઉપર ફાયદો તમે લઈ લેજો.
કાકા કે
ઉતરેણ પછી પૈસા આવશે નહીં ચાલે પેટીના?
ના એમ ના મેળાવે પછી મારે જોયું ના જોયું પૈસા.
કાકા કાકા કઈ આવીએ અમે આવીએ.
લે અમે આવો હો.
આવો છો ને?
કોઈને હાલતા ના પાછા.
ના ના આલું તો હવે તો તમે કીધું એટલે ફિક્સ થઈ ગયું.
હા એમ પાછા અમે આ ફટોફટ જ આવીએ છીએ.
ફટાફટ આવજો. બસ બસ હવે આપણે મરકાઈ ગયા, આપણો હવે વધો નહીં. આમ તો ગોત્યા ગયા એક બે પણ ચાલશે, એમ પહેરાઈ ગયા.
ચો રખડો લે તમે બે જણા લે.
તો ને તો ને કાકા ગોમમાં જ હતા
એટલે ગોમતાનું ગોમતાનું હતું અત્યારે આ રૂ ભરવાનું તો ખબર નહીં તમને લે.
તો તમે નતા ભરતા?
મારે એકલા ખાવાનું છે
અમારે ખાવાનું
તો ભરાવરા હોડે તાર.
કાકા અમે રૂ તો ભરાવ, પણ મને થોડાક પૈસા આવી ગયું.
હા હા ના પૈસા લે તમને આલું હું.
અમારે થોડું કોમ છે.
તે જો તમારા
ત્યાં નહીં રૂ નહીં ભરાવતા,
ત્યાં તો બધું મી ભર્યું છે, તમે થોડું ભર્યું છે વાત કરો હતી.
આ નહીં આવીને દબાવતા રૂ.
તે રવા દો, ના દબાવ, હું દબાઈ દે ભરીએ કાઢ્યું.
કાકા વાત તો હબળો, કાલથી નવું વર્ષ ચાલુ થાય કે નહીં થતું?
હા એ તો મને ખબર છે.
એટલે હા ને આમાં નવો ધંધો ખોલવો છે.
આનો ધંધો એટલે તમારે ખોલવો?
હવે utrayan આવે કે નહીં આવતી, એટલે ને આમાં પતંગ ને દોડી લાવવી છે.
હા એવું છે, બકાવા આવ્યા છો મને એમ ને તમે બે જણા.
એટલે એમ નહીં કાકા, વેચવા લાવવી છે.
હા પણ મારા જોડે પૈસા નહીં પણ હો, તમે તાર મજૂરી જઈને લાવો છો.
હાલો કા,
તો કાકા હાલો કે તમે પૈસા
તો મારા જોડે નહીં, ચોથ લાવું.
કાઢો ક્યાંક ગોદડો બોદડો
ક્યાં ગુજરાત કાલ્યા સી તે સી
એ તમને ખબર, તમે ખાલ્યા છે તમને નહીં ખબર હોય.
જા પડે ગુજરાત ફેદી લઈ જાવ તો.
કાકા હાલો કે પૈસા એવું કરો આવું.
મારા જોડે નહીં પૈસા, એક વખત ના ના પાડી દેતા ને.
કા તમે હાલ તમે પૈસા આવશો ને મન તો હું તમને ડબલ કરીને આલ્યું.
હા મારે ડબલ જોતા જ નહીં.
એ ઢગલો આવશે પૈસાનો.
એ તો તમે ત્યાં જો મજૂરી અને પછી લઈ રહેજો, જે આવે ને ઢગલો બધો આખો.
કાકા જો તમે આરામ કરો, અમે ભાઈ દઈએ રૂ તો.
હા તો અમે હવે ભરી જ રહ્યો છું,
જો જો તમે તો આરામ કરો, અમે તો આ બધું બાંધી દઈએ. જો
આ થેલી અમે ખાલી કરીને આવીએ. તમે જો
જો તમે જો આરામ કરો છો.
કોઈ કાંડ તો નહીં કરતા ને તમે?
એટલે કશું નહીં કરતા, તમે વિશ્વાસ નહીં અમારા ઉપર.
ભરી કાઢજો તારો વેરતા ના હતા.
હા હા
તમે તારો ઊંઘો શાંતિ
હવ ના કરો તોણો બરાબર નો.
જા જલ્દી ભર,
ફટાફટ ભાજી તું ફટાફટ.
બારોબાર વેચી આવીએ.
હા તા કાકો પૈસા હાલતો નહીં. પકડ તું મુઠ્ઠી પકડ, બધું નહીં પકડ નહીં ડાયરેક્ટ પકડ્યો.
બાંધી દે લે.
તું મકા નામ એમ ઉપાડો. આ તો વેચી મારી હો.
તો પાડી દેશી ઓય હેડ.
એટલે જામ મારા ઓળશે. હા આઈ ગયા એમ?
હવ આવીએ,
પૈસા પૈસા લઈને આયા?
કમ્પ્લીટ લઈને આયા.
કમ્પ્લેટ?
હવ પેલા લાવો તમે
લાવો ને પૈસા લાવો. પેલા નહીં યાર, પેલા હાથમાં પૈસા આવી ખણી ભાગે થોડીક હાથની તો ટેલર આલું હું.
લ્યો તા.
ના પેલા પૈસા ના લાય, પેલા વિરુદ્ધ લાવો, પેલા નહીં.
ટેલર લાવવું પડશે તો ઉભા રહો, તમે ઉભા રહો, હું લઈને આવું ટેલર.
ભલે તો
લઈ ગયો છે.
કમ્પ્લીટ ખાતે તારે.
લ્યો ભાઈ, તમે તાર ગણવા જ ગણી લો, જોવો જોઈ લો.
ના એમ તો વિશ્વાસ છે.
વિશ્વાસ છે ને?
હા
દોયડી બોયડી જોઈ લેજો.
વાંધો નહીં, તો કમ્પ્લીટ હશે ને, તમારા પર વિશ્વાસ છે પૂરેપૂરો.
ના જાવ નહીં, પેલા પૈસા લાવ.
અલ્યા પૈસા જ ભૂલી ગયો. લ્યો,
ભૂલીને કોઈ નતા જાય હેડે તા પણ
સાત હજાર પૂરા.
ગણી લેજો. કમ્પ્લીટ.
કમ્પ્લેટ સી હાર તને જો આ પણ વાત સાંભળો, જો કોઈ પકડે પોલીસ વાળો કે પછી કોઈ ચોરી જાય, દોરડી ખરાબ જાય, મારી ગેરંટી નહીં.
મમ્મી જતો હતા. હા, કેમ ગેરંટી ના લો?
ના ગેરંટી નહીં લેતો ભાઈ, લેવી જ લ્યો ને પૈસા પાછા લાવ માટે
ના ના ના, તો લેવી.
ચાલશે એમ તો.
મારે કોઈ જોવા નહીં. હવે હું છૂટો હવે
હા હા, કશું વાંધો નહીં. હા હા, તમે છૂટા આવે ભાઈ.
બસ તને જો.
હા તો હવે અમે વેચશે.
હા હા વેચો, પૈસા આવી ગયા.
હા,
હા બળુબા, ચમ ભૂલા પડ્યા?
લો નહીં પડ્યો, તાર જોડે આવ્યો જ છું.
ચમ એવું કામ પડ્યું?
અલ્યા દોયડી લેવી હતી મારે એક ટેલર.
એક ટેલર પણ હાલ સેટિંગ થાય એવું નહીં બળુબા, હાલ જ હું એક જણા નાખું બક્સું વાળી લીધું છે.
ઓએ હું સેટિંગ થાય એવું ને? હાલ પેલો પછલાન છોકરો મન લઈને હોમો તો મન કે હું પ્યાહાણી થી લા કે વેચે હે.
અરે પણ એવું નતું બળુબા, બે જણા આયા ખેડે જતા મૂકું તમારે પેટી જોતી એટલે લઈ જોતી, હીરા લઈ ગયા સાત હજાર રૂપિયા.
હા તો તમે લઈ જાય તો પછી મન લઈ આલો, મારે ઈન જોડે જ લઈ આલો, મારે જોવે છે.
હા હા પણ એવું નહીં બળુબા, હું આલ્યું સાત હજાર બરાબર, એટલે એકસો વીસ રૂપિયા પડે ટેલર.
હા હો હો
અને હવે ઈકન લેવા છે ને તો પાંચસો રૂપિયા ટેલર આ લઈ રહ્યો તમને.
ચેમ એટલા બધા લે?
તો એટલા દાલા ને તાને હવે એને કમાવું કે ના કમાવું, અને હું તમારો ભાઈ બનશું એટલે હું તમારે પાંચસો રૂપિયા આલવાના જ ટેલર.
તો તો બીજી ગમે તે કરે, આગળથી આબાની છે બીજી મન ગમે તે કરી આલ, પણ મારે ટેલર જોવે હે.
એટલે આબાન તો આખી આઈસર હતું પણ પોલીસ વાળાને પકડી રાખ્યું છે.
પોલીસ વાળાને પકડી રાખ્યું.
ઓવે
હા, એક આઈડિયા છે મારી જોડે.
હા કેવી આઈડિયા?
હમ ચેવી ખબર છે?
હા
તારા પૈસા તાર જોડે આવી ગયા ને એના, હવે પૈસા આવી ગયા, પાછી પેટી આવશે અને ઉપરથી પૈસા લેવા આવશે ને એ આવશે.
ઓવે હા હા એવું બધું
ઓવે, પણ એક મોણો જો હોય એના માટે.
એક માણસ હોય, એક માણસ છે મારી જોડે.
ઓવે, મોણા પણ કેવો જોવો ખબર હે?
હા
કમ્પ્લીટ એક્ટિંગ કરે એવો જોવે.
એટલે આખો એક્ટર જ છે મારી જોડે હીરો તો.
એવું છે તો હેડ તાણી.
ઓવે હેડજો. આમ બળુબા કોઈ લોસો નહીં થાય ને આ પૈસા પડાવવાના છે તે
હા, અલ્યા કશું લોચો ના થાય, હું નહીં.
બરાબર. બળુબા મોણા જોડે લઈ જુ તમને, પણ હાથી બોલજો ભાઈ, મગજ ડીમ છે થોડું.
હા, એવો મોણા લે તો આપણા કોમમાં નહીં ચાલે ભ્યા.
અલ્યા તમે હજુ મોણાની ખબર જ નહીં. કાલે એક જગ્યાએ લઈ જતો ને તો તમે જોવો ને સો હજાર રૂપિયા લવરાયા મને એને.
હા, સો હજાર
ઓવે અને હજાર રૂપિયા મીરો મોની ગયો ભાવ.
લે જીતાન.
ઓય ઓય, શું કરી?
એટલે ભેંસ સારું પાડતો નહીં.
પાડો હા તો ભેચો હોય.
તમે જતા ખબર પડે પાડો હે?
તમ ભેમન પાડામાં ના ખબર પડે લ્યા?
ખબર પડે ના તો બહુ વળી ખબર પડી જાય તો.
બચ્ચે ત્યાં ખબર પડે?
અલે તારે નહીં જાણવું તું મારા.
ના ના, મન કહો. પણ કોક નેસું નમીન જોયું હોય ને હું હું ખબર પડે?
અલ્યા ભેહા, આવા આવા મોણા આપણા કોમો નહીં ચાલે. તું કેવા મોણા જોડે મને લઈને આવ્યો છું?
અલ્યા આવો જ મોણસ જોવે, કીધું તો ખરા, સો હજાર રૂપિયા કાલે લવરાયા હતા.
અરે બૈલા ફલાવશે આપલા.
હા, એ પેલા મન કહો.
અરે તારે નહીં જાણવું, તું માર હંગા છે એમ.
હું હું નહીં આવું. મન કહો પેલા.
હાર હેડો, હું તમને કહું, હેડજો આગળ હેડો હેડો પછી આવ્યું તો ત્યાં લઈ લેજી.
મન કેવું પડશે હો?
સારું કે આવ્યું.
ધક્કો માર થોડો. હાઈ હાઈ હોળે હોળે.
બળુબા, આ રોઈ મોણો કાલ હું લઈ ગયો તો એક જગ્યાએ તો કમ્પ્લેટ કોમ કરી આલ્યું તું મને.
હા તારે છે ને કમ્પ્લીટ એક્ટિંગ કરવાની, ખાલી તાર પૈસા મળી જાય.
તો પણ મને પછી કેવું પડશે
હાર હું કહી દે હેડ ની.
નક્કી.
હાર આ ભેહો કહી દે હેડ.
મને કેવું પડશે ભેંસ હતી કે પાડો હતો.
એ તો બળુબા કે.
હાર હેડ ની, હું કહી દે.
માં કાકો રે ને રોજ મને કે ભેંસ હારતા ભેંસ હારતા, પણ કદી કહેતા જ નહીં.
હા
મને શીખવવું પડશે એ રહ્યું.
હાર હાર શીખવાડી દઈએ.
હેડો તાર.
આવશે ખરું ને તને?
હા, કમ્પ્લીટ.
બળુબા, જોઈ લો, પેલું કર્યું ને એ ઊંઝા દસી ને કે બેઠા છી ખબર નહીં, પણ ગમે તે કોઈ કામ કરતા છી.
હા
પેલા જે બધું ગોજ્યો માસે ચો હંતા દીધું હોય તો.
તો હંતાળી તો હોય જ ને, અત્યારે કોણ બહાર રાખે ભ્યા?
હા, અને પૈસા થોડા વધારે પડાવજો,
કેટલા પડાબાય?
પડાવજો જે વીસ પચીસ હજાર પડાવો.
એટલે એટલું બધું એની ઓકાત નહીં.
એ તો ડોહો ભાઈ જેટલા હાલે એટલા હાસા.
હા એ તો તોડ કરશે પછી.
હા હા, હું હો પછી તો તોડ કરશી.
પેલા તો પછી તો કઈ જ દેવાના.
હું હંતાઈ જો ને વળી મને પાડી જાય લોસો થા.
ઓવે
પાછા ના પડતા.
હા,
હું કીધું તને
ના ના
ના પડીએ.
મજૂરી મળી જાય ડબલ.
હા.
બળુબા વર રાખજો.
હા હા તને શીખવાડ્યું એ બધું યાદ છે ને કમ્પ્લીટ?
ઓહા, પણ આ શર્ટ થોડું ઢીલું પડે હે, હું સલવી લે આવ્યો.
આમ ઢીલું ઢીલું બોલી, હજાર ના પંદરસો આલ્યો, ખખડીને બોલ થોડું.
શું છે?
અને પેલું ધોકું લાવવાનું કીધું, ચમ લાવ્યો ના?
ચાલશે આર્યું.
ચાલશે તો ચાલે ડોહા.
બહાર
હલો, આ પાસ ફોન કરું.
બહાર નીકળ તું.
હા, પાસ ફોન કરું હો.
શું થયું સાહેબ?
બાર આવો.
ચાઈના દોરી વાપરે છે તું?
એ સાહેબ, મને તો ખબર નહીં યાર, ચાઈના દોરી હું લાવ્યો નહીં,
તો કોણ લાવ્યું છે?
કોઈ લાવ્યું નહીં અમારી કણ તો.
ના ના, તમે લાયા છો.
નેકળ બહાર.
એટલે પણ કોઈ કોઈ લાવ્યું નહીં સાહેબ.
ઓય, ચાઈના દોરી લાવ્યો છે તારો છોકરો.
એ નહીં લાવ્યા તમે દોરી નહીં લાયા, નહીં લાયા સાહેબ. આરે દોરી.
તું સાઈડમાં રે, વાત હું કર્યો. ઓય, બને કોણ?
શું થયું સાહેબ?
આ જાનવરને ગળા કાપવાનો છે.
તો પણ સાહેબ શું અમે ચો ગળા કાપી અહીં?
મને ખબર મળી છે કે તું ચાઈના દોરી લાવ્યો છે.
અમે લાયા નહીં પણ બાપ.
નેકળ જલ્દી ઘરમાંથી બહાર નીકળ.
સાહેબ, પણ કશું આરે હું પણ સાહેબ, આ તો આપણે પેલા હું પૈસા આલા નહીં તો જ લાવી આર્યા.
એ ગુસ્સો
લાયા છી, લાયા છી.
અરે તમે લાયા દોરી?
કાકા અમે કશું નહીં લાયા.
ના પાડી નહીં લાયા, હું પૈસા જ નહીં આલા, હું લાવી આર્યા.
કાકા નહીં લાયા.
મને સીસીટીવી કેમેરામાં દેખાણું છે બધું જ.
હે, પણ વાત તો સીસીટીવી છે જ નહીં છે,
આમ ફરો પેલું મકા જો, પેલી પડી ખૂણામ, આ પેલી પડી
નહીં જોઈ. એ તમે લાવે લે. એ એ હાથું કહો લે, તમે લાવે લે.
દોરી ગાડો બર.
કાકા અમે નહીં લાયા.
હાથું કહેજો લે, તમે હલવાવ છો લે હો પાયન જઈ.
હાચું.
ઓય, તું આ પકડ, ધોબલી પકડ, પડતું થાય સાપરું ખબર પડે છે. અય ડોહા, વચ્ચે નહીં આવતો, બાજુમાં રે તું.
એ સાહેબ જાનો હે વાગે ને.
તું સાઈડમાં રે ડોહા, તું સાઈડમાં રે કહું છું.
એ કોક કોકી લે લે લે.
એ કાકા,
એ આમ આવતો રે કે લે, હું ધોપલી પકડીને ઊભો હી.
ચાઈના દોરી ગાડ.
પણ સાહેબ કશું નહીં ઘરમાં, તમે જોઈ જજો જો જુઓ.
આ પેલા કબૂતર નું પાંખ કપાઈ તું જો, દોરી ગાઢ બાર
એને એને દોડી હંતાળી છે
બાર ગાઢ.
એ સાહેબ વાગે.
કોઈ નહીં સાહેબ, તમે સાહેબ કશું નહીં અમારી જોડે.
સાહેબ, હંતાળી છે, ચોક હંતાળી છે. કટવરાવો બાઈ.
મેં સીસીટીવી કેમેરા બધું જોયું, દોરી ગાઢ,
એ એ સાહેબ વાગે, સાહેબ એ એ સાહેબ વાગે, એ એ એ સાહેબ એ હાથું ક્યાંથી લે? હે એ વાગે એ એ એ એ હાથું કે હાથું કેલા લાવ જ નહીં લે તું.
દોરી ગાઢ, દોરી ગાઢ.
એ સાહેબ પણ કશું નહીં અમારે પાસે ને.
એ સાહેબ, એ સાહેબ રાધો વાગે લે. એ સાહેબ એટલે હાથું ક્યાંથી લે તું? લાજ નહીં દૂર બોરી હાથું કહે હું તારા પડા ભાજી નાખ્યું.
એ કાકા નહીં લાયો. નહીં કાકા, હું કશું લાયો જ નહીં.
ઓય અંદર આય તું.
એટલે સાહેબ પણ એને તો રવા દો.
વિડીયો છે મારી જોડે, વિડીયો મેં ભાળ્યો છે તને.
અંદર જો કાકા, અંદર જો.
એ સાહેબ, હું કશું નહીં લાયો.
દોરી ગાઢ,
એ સાહેબ, ફેદીલો ના હોય તો કશું લાયો જ નહીં.
એ સાહેબ પેલું બોર્ડ તોડી નાખ્યો તમે.
આપણે ઘર તપાસો આખું
એ સાહેબ તોડી નાખ્યો.
હું ઘર ચેક કરી લઉં.
અલ્યા પણ હું ચેક કરવું છે તમારે.
કરી લો.
કાકા જો, કાકા તમે
એ
આ ડોહલાનો
લે આખો સાહેબ.
કશું નહીં. સાહેબ આગળ.
એ સાહેબ, કશું નહીં.
એ સાહેબ આગળ રવા દો કે.
એ કશું નહીં, એ કશું નહીં.
સાહેબ મળી જી દોડી, મળી જી.
આ તો આ તમારા લુગડા છે.
એ તો લુકડો છે અમારો. અમારો લુકડો.
જેમ
એ
હાય હાય સાહેબ, કેટલી બધી દોરડી છે જુઓ તો ખરા.
અરે પણ મને તો
આ હું છે ડોલા, આ શું છે?
મને ખબર નહીં સાહેબ. આ પેલા એ તમે બહાર આવો લે.
બરઈ
અરે તમે દોડી લાયા હાથું ખોલ્યા કાકા તું આને હાથું બહાર
આવું છે. આ વાહ બાબા,
કાકા કાકા અમારા પર વિશ્વાસ નહીં, આટલો વિશ્વાસ નહીં.
તો પેલી નાખી નથી દોરી.
જુઠ્ઠું બોલતો તો
એ સાહેબ, અમારા પર આટલો વિશ્વાસ નહીં. અમે બે લાવીએ, અમે જઈને છોકરા છીએ.
આ હું મૂકીશ અંદર આઈન.
તમે કાકે મેલી છે.
દસ હજાર રૂપિયા લાવો,
સાહેબ દસ હજાર નહીં, આપણો રેટ કો પચીસ હજાર રૂપિયા દોરડીનો ચાલુ હોય.
પચીસ હજાર લાવો.
એ સાહેબ, આ મને તો ખબર નહીં સાહેબ.
કાકા પચીસ હજાર લાવો ને જલમો હળશો પાછા. દોરડી તો બહુ મૂઘો કેસ થાય આ તો.
એ હાથું કે તમે લાયા હતા?
ના.
સાચું બોલ.
અરે તું તાર નામ તો તમે નહીં તાર.
ડોલા તાની વાતનો ગરમી કરશી.
આ ડોહલાન મેલો, ડોહલો ગરમી કરે છે.
અરે પણ સાહેબ સાહેબ મને તો ખબર નહીં.
મેલો મેલો.
અરે લાયા.
એ સાહેબ સાહેબ ઓઈને કીધું તમને તો લબાની આર્યા નિયામાં કાકે.
અરે હું તારે તને બોલે, હું તને પૈસા પૈસા
એ કાકા આ બધું પછી રાખો, પેલા પચીસ હજાર દંડ કાઢો પછી તમે તાર મારજો.
માર માર જોડે કોઈ નહીં લઈ જો બે ત્રણ.
સાહેબ શું આવે
પચીસ હજાર લાય.
પચીસ હજાર લેતા જા, કર્મચારી લેતા હેડ હેડ.
પકડો પકડો એને, તમે પકડો, એમ નહીં માને
સાહેબ એ સાહેબ એ સાહેબ પકડો પકડો.
કાકા તમે આઘા જતા રહો.
પેલી દોડી જોતો ને તો લઈ દો, આને જવા દો.
દોરડી ને પચીસ હજાર ને દોરડી તો અમે લઈ જ જાવ અમે.
આ કાકા કોક કાકા,
તો દોડી મને આલ દો.
દોરડી છે નહીં હોય, ચાઇના દોરડી એક તો ઉપરથી રાખો છો ને ખબર નહીં પડતી. દંડ છે એના પર પ્રતિબંધ છે.
હા તો પણ
ચોળો સાહેબ,
કાકા કોક પગા સાહેબ.
એ સાહેબ રવા દો કે આવે, જવા દો આટલો દંડ ભાઈ.
તો બે જણાને જેલમાં પૂર્યું.
પણ રવા દો કે પણ
નહીં રેવા દેવાના.
જલમાં જલમાં સાહેબ પૂછજો.
પચીસ હજાર નકર જેલમાં બે
કાકા
એટલે કાકા આવ્યું.
સાત વર્ષ સુધી જેલના હરૈયા ગણશી.
આલુ હડો ઉભા રહો.
કાકા આવ્યો કે મુજી
પચીસ હજાર લેતા આવો.
આલુ આલુ મેલ દો, મેલ દો તમે. એ સાહેબ મેલો.
કાકા ભાઈ
આ ના પાડી હતી, મુએ ના પાડી હતી.
એ એ કાકા પછી મારજો, એ પેલું દંડ લાવો પેલો.
આલુ ઉભા રહો.
ખબર જ નથી પડતી, કબૂતરના ગળા કાપી નાખે.
આ કેટલા પક્ષીઓ મરી જાય તમને ખબર પડે આના લીધે તો ચાઇના દોરડી ઉપર પ્રતિબંધ છે.
અમને તો ખબર જ નથી પણ
શું ખબર નથી?
આજ ભાઈ આવ્યો. કાકા હડો કે
કાકા તમે કેટલા હંતાઈ રહ્યા છો, પૈસા લાવો.
સાહેબ,
માનતો નહીં તનનો.
આપણે સાહેબ કશું નહીં લાયા.
હીરો તો હીરો તો સાહેબ હીરો તો
શું કાટ કાટ કરો હો, હેડો હટ લઈને ભાઈ પૈસા લાવો પેલા.
એ મારું નામ ચાલી.
લો સાહેબ, આ બેન જવા દો પર.
અને આજ પછી જો દોરડીનો કોઈ પણ ઉપયોગ કર્યો છે ચાઇના દોરડીનો તો તમારો પર દંડ થાય અને તમે દંડ તો પેલો લેવામાં જ આવશે અને જલમાં પૂરી દેવામાં આવશે.
હારું હારું, હવે કોઈ નહીં લાવે મારી ઘર. અરે લે પતો.
તો બરોબર. હડો સાહેબ.
એ ભાઈ એ ભાઈ આ ટોપી કેમ આવી પહેરી હે?
એ તો ટાયર્ડ આવતી હતી મને. બોલે
સાહેબ અમુ બોલો છે
થોડા પૈસા હાલ મિલતા તો કેટલું આલો પૈસા, એટલે એટલે મિલતા તો દોડ્યું.
શું હોય સાહેબ, શું કે?
પૈસા આલે છે.
હું છે બોલ,
મિલતા તો કાઢું.
હજી તો પક્ષીઓના ગળે કાપવાની વાત કરે છે.
આ જવા દો કે પૈસા આલી દીધા ને તમને.
બસ બસ સાહેબ, હેડો, આપણું કામ થઈ ગયું.
લઈ જો અંદર.
લે હટજો લે. તમને લે શરમ આવે લે બે જણા?
આ
આપણા ઘેર પોલીસ આવી એવા ગામમાં શું વસ્તી વાતો કરશે લે?
આ
અને તમે પૈસા તો જ લાયા લે બે જણા.
એ તો મેં બે ભેગા કરતા હતા.
અલ્યા કેટલા પૈસા આલે એના ઠેલીના?
એ તો સાત હજાર આલ્યા હતા.
ઓ બાપા રે, સાત હજાર એ ગયા, પચીસ હજાર એ ગયા. તમે લાયા તો ભેળા તો જ કર્યા આટલા બધા?
એ તો કાકા અમે ભેગા કરતા હતા.
પણ તોથી ભેળા કર્યા?
તમે વાપરવા આલતા હીરા ભેગા કરતા અમે.
અલ્યા હું વાપરવા આટલા બધું તમને ખબર પડે લે, એવું દૂડું લવાય લે તમારે? અરે જાનવરને ગળે ના કપાઈ જાય.
પેલા તો ખબર હતી પણ કાકા
અલ્યા બધાને આખા ગામને ખબર છે, તમને જ બેને ખબર નહીં.
આ કર્મથી બહાર કાઢ્યા તો ખબર પડે.
બે બે ડોબા છે ડોબા. અરે હું કર્મથી કર્મથી બહાર કાઢ્યા.
ઓહો
કાકા હવે હવે નહીં લાવો.
હાથું બોલો, પૈસા તો લા તમે બે હાથું કહી દેજો.
કાકા પડો જ્યો પડો.
હા બડો વેચી માર્યો.
ઓ
દોડો. અલ્યા નેટ નેટ વેણો તો ભળો.
તમે પૈસા નતા આલતા.
અલ્યા પૈસા એટલા બધા લે આલો લ્યા. આમ બહાર આવી જતું. અલ્યા પડો વેચી માર્યો તમે. નેટ નેટ વેણ તું કેટલા મજૂર કરે તમે એ.
કાકા પેલું કોક
આવો તમે પાછા આવો.
વાહ વાહ બ્યા હો, મજા આવી ગઈ હો.
બળબા પેલા કોઈ લોસા નતા માર્યા?
હા, ખતરનાક એક્ટિંગ કરી ચીવી યાર. હું આ તો છોટા બોમ્બ બડા ધમાકા,
હું નતો કહેતો, કીધું લઈ લો લઈ લો.
જોરદાર એક્ટિંગ કરી. હું મન ગમી ગઈ.
આવો જોવે તાણી
પંદરસો ના બે હજાર આલવાથી
બે હજાર રૂપિયા આલવા પણ એની પર બળબા કોઈ થાય તો આને જ લઈ જાઓ.
કમ્પ્લેટ વન જ લઈ જવાય ને, બીજા કુલ્યા લઈ જવો પડે.
અને ચલો તોડ કર્યો તું.
પચીસ હજાર કર્યો છે.
ઓહો પચીસ હજાર.
ઓવે, અને પેલા ઉપરથી આલ્યા હતા ને તારા બે હજાર છીએ.
ના, મને પાંચસો ઓછા આલો, પણ મને કયો તમને ખબર છે તા પડી ભેંસ પાડો?
હા, એટલે હાલ
તમે લપસેડો ચાલે એવી વાત જ કરી. હું ના નથી પાડી તમને કે બોલતા ના આડા અવળું કો હવે
મને કહો.
હારું, પેલા પૈસા કાઢજે, પેલો એનો વાળ કરી દઈએ.
પૈસા
હા,
મને કયો પેલા,
પૈસા તો પછી ઓર કરીએ.
હવ બસ કરીએ.
હા હા
બળુભા કમ્પ્લીટ થયું, બધા એક એક ટેલર પડે છે મારા.
સારું, હાલ મેલ દે અને હમણાં આવે ને તું એટલે મારું લે ટેલર લેતો આવજે પાછો.
હા હા
પેલા મને કયો
શું કેવું છે તને?
ખબર દીધા પડી ભેંસ છે પાડો,
એ બે કોક કેજી લે, કોક કેજી.
હા એટલે હમણાં ટેટો ફૂટ્યો ને તો હું બેરો થઈ ગયો, મને કશું સંભળાતું નહીં. બરોબર, તમે કોઈ હું ટેલર મેલીને આવું.
ખબર દીધા પડી તમને
એમાં છે ને ભેંસને પૂંછડું લોબું હોય અને પાડાને પૂંછડું ન્યાનું હોય. બસ હવે ખબર પડી ગઈ ને?
એવું હોય?
હા.
સાચી વાત છે.